નમસ્કાર, નમસ્તે વાલા વિદ્યાર્થી મિત્રો, આપ સર્વેનું હૃદયના ઉમળકાભેર ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત છે આપની પોતાની મનગમતી યુટ્યુબ ચેનલ Possible Academy માં. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે શરૂ કરવા જઈ રહ્યા છીએ જ્ઞાન સાધનાના MATમાં SERIES એટલે કે શ્રેણીના પ્રથમ ભાગની શુભ શરૂઆત કરવાના છીએ. તો તમારા દોસ્તો મિત્રો સુધી આ વિડીયો મેક્સિમમ શેર કરી દેજો. વિડીયો ગમી જાય તો અંત સુધીમાં LIKE કરી દેજો અને તમને જે સવાલનો જવાબ આવડતો હોય તે COMENT કરીને જણાવી દેજો, બરાબર છે? અને તમારે જે કાંઈ નવી જરૂરિયાત હોય, વિડીયોને લગતી કાંઈ પણ બીજી ઇન્ફોર્મેશન જોઈતી હોય તો તમે વિદ્યાર્થી મિત્રો મારો કોન્ટેક્ટ કરી શકો છો 7265000123, 7265000123. આ નંબર પર તમે મને WhatsApp કરી શકો છો. શું કીધું? આ નંબર પર તમે મને WhatsApp કરી શકો છો, બરાબર? જોજો વિદ્યાર્થી મિત્રો, જ્ઞાન સાધનાની તૈયારી કરવાનું ચૂકાઈ ન જાય. બાકી આપણી ચેનલ પર દરરોજ સરસ મજાના વિડીયો લેક્ચર આવવાના જ છે, તમે જોતા રહેજો, નિહાળતા રહેજો, બરાબર છે? તો ચાલો વધુ સમય ન બગાડતા શુભ શરૂઆત કરીએ છીએ SERIES શ્રેણીના ભાગ 1ની. તો કરીએ પહેલા સવાલથી શરૂઆત. સર, આમાં સવાલ તો ના આવ્યો, આ તો કંઈક અલગ જ આવ્યું. તો જો હવે આપણે તમે શ્રેણીના પ્રશ્નો સોલ્વ કરવાના છો, બરાબર? તો શ્રેણીના પ્રશ્નો માટેની બેઝિક જરૂરિયાત શું છે, પાયાની જરૂરિયાત શું છે, તમને શું આવડતું હોવું જોઈએ આની માટે? તો જણાવી દઉં તમને, પહેલા તો સરવાળા આવડતા હોવા જોઈએ, બાદબાકી આવડતી હોવી જોઈએ, ગુણાકાર આવડતા હોવા જોઈએ અને ભાગાકાર આવડતા હોવા જોઈએ. આ સિવાય તમને 1 થી 30ના વર્ગ આવડતા હોવા જોઈએ, 1 થી 15ના ઘન આવડતા હોવા જોઈએ. આ સિવાય અવિભાજ્ય સંખ્યા, એકી બેકી સંખ્યા અને A to Z alphabet, આટલું બેઝિક તમને આવડતું હોવું જોઈએ. આ 9 વસ્તુનું જે ઝુંડ મેં તમને આપેલું છે, બરાબર, સરસ મજાનો ઝુમખું, તો આ 9 વસ્તુનું ઝુમખું તમને આવડતું હોવું જોઈએ, બરાબર છે? આટલું આવડતું હશે એટલે તમારે શ્રેણીના પ્રશ્નોમાં લગભગ લગભગ ક્યાંય તકલીફ આવશે નહીં, બરાબર છે? આજના આ SERIESની અંદર આપણે 10 પ્રશ્નો લીધા છે, સરસ મજાના પ્રશ્નો છે, 10એ 10 સમજવા જેવા છે, બરાબર છે? તમારો વધુ સમય ન લેતા શરૂ કરીએ છીએ આપણે આજનો પહેલો સવાલ. 4, 8, 13, 19, 26. તો આગળ શું આવી શકે છે?
બોલો, ઓપ્શન પણ તમારી સામે છે, એ 36, બી 35, સી 34, ડી 37. તો ચાલો જો આપણે ફરી એક વખત SERIES લખી નાખીએ છીએ. SERIES શું કરીએ છીએ? ફરી એક વખત લખીએ છીએ. 4, 8, 13, 19, 26 ને ક્વેશ્ચન માર્ક એટલે કે પ્રશ્નાર્થ ચિહ્ન. તો જો 4 માંથી 8 ગયા, 4 માંથી આપણે 8 તરફ આગળ વધ્યા તો કેટલાનો વધારો થયો? 4 નો વધારો તમને દેખાઈ રહ્યો છે. 8 માંથી 13 તરફ ગયા તો કેટલાનો વધારો દેખાય છે સર? જોવો તો બાદબાકી જોવો તો વાલા વિદ્યાર્થીઓ, સર અમને તો 5 નો વધારો દેખાય. 13 માઇનસ 8 એટલે કેટલા થઈ શકે? 5. એવી જ રીતે આ 19 અને 13 વચ્ચેનો તફાવત જોવો, તમને કેટલાનો દેખાય? 19 ને 13 વચ્ચેનો તફાવત સર અમને તો એ 6 લાગે છે, બાદબાકી બરાબર છે. હવે 26 અને 19 વચ્ચેનો તફાવત સર 7 છે. તો અહીંયા આગળ તફાવત કેટલો આવે? હાલો અહીંયાથી અહીંયા પ્રશ્ન સુધી જોવો તો તમે તો 4, 5, 6, 7, તો હવે કેટલો આવે? 8. તો હવે 26માં 8 શું કરવાના? ઉમેરવાના. તો 26માં 8 ઉમેરો એટલે કેટલો જવાબ આવે જોવો તો સર 26 વત્તા 8 એટલે 34 જવાબ આવી જાય છે. ક્લિયર છે? સમજાય છે ને? ચાલો તો આપણો જવાબ થશે ઓપ્શન સી 34. બસ આ જે હતો એ તફાવતની શ્રેણી છે, કારણ કે શ્રેણીના પણ અલગ અલગ પ્રકાર હોય છે. એમાંથી આજે આપણે તફાવતની શ્રેણી વિશે વાતો કરીશું. ચલો નેક્સ્ટ બીજો સવાલ, 25, 24, 22, 19, 15, તો આગળ પ્રશ્નાર્થ ચિહ્ન, તો જવાબ શું આવે? 10, 9, 11 કે 12? ફરી પાછી આપણે એક વખત શ્રેણી લખી લઈએ. તો 25 માંથી 24, તો કેટલાનો ઘટાડો છે? જોજો હો, અહીંયા ઘટાડો છે, એકનો ઘટાડો 1. જો અહીંયા તો મેં ડાયરેક્ટ લખ્યું છે, તમે નિશાની પણ કરી શકો, -1, બરાબર? ઘટાડો છે એટલે -1. પણ મેં અહીંયા શું છે યાદ રહી જાય ને ડાયરેક્ટ થઈ જાય એટલા માટે આપણે લખી લીધું છે 1. 24 માંથી 22 કેટલાનો ઘટાડો? સર 2 નો ઘટાડો. 22 થી 19 કેટલાનો ઘટાડો? 3 નો ઘટાડો. 19 થી 15 કેટલાનો ઘટાડો? 4 નો ઘટાડો. તો હવે કેટલાનો ઘટાડો થાય? બોલો બોલો સર. પેલા 1, પછી 2, પછી 3, પછી 4, તો પછી 5 નો ઘટાડો એટલે 15 માંથી 5 ઘટે. 15 માંથી કેટલા ઘટાડો થશે? 5. તો 15 માઇનસ 5 એટલે જવાબ કેટલો આવી જશે? 10. ઓપ્શન એ સાચો જવાબ છે. બોલો કેવું મજાનું છે? તો SERIES આવી જ રીતે શીખી શકાય, બરાબર છે? આ તો બેઝિક લેવલ છે, શ્રેણીનું બેઝિક લેવલ છે. શ્રેણીનું હજી આપણે હાર્ડ લેવલ સુધી જવાના છીએ. ઓકે, નેક્સ્ટ ત્રીજો સવાલ, 5, 8, 13, 20, 29, પ્રશ્નાર્થ ચિહ્ન. ઓપ્શનો આપણી સામે આવી ગયા છે 30, 40, 31 અને 39. ચલો આગળ જોઈ લઈએ. SERIES ફરી પાછી લખી લીધી છે. તો 5 થી 8 કેટલાનો વધારો? સર 3નો વધારો. 8 થી 13 કેટલાનો વધારો? સર 5નો વધારો. 13 થી 20 કેટલાનો વધારો? સર 7નો વધારો. 20 થી 29 કેટલાનો વધારો? 9નો વધારો. યસ, તો અહીંયા જુઓ 3, 5, 7, 9 એકીમાં સંખ્યા આગળ વધે છે, તો 9માં હજી કેટલા વધે? 9 પછી આગળ જાવ તો સર 11, આગળ કેટલા આવશે? 11. તો 29 અને 11 નો સરવાળો, 29 અને 11 નો સરવાળો કેટલો આવશે? 40. કેટલો આવશે? 40. એટલે ઓપ્શન બી આપણો સાચો જવાબ થઈ જશે. બાકી જુઓ હજી આ તફાવતનો પણ તફાવત લેશો ને તમે, આ શું લીધો છે? તફાવત, એનો તફાવત લેશો ને તો સરખો આવશે. 3 અને 5 નો તફાવત 2, 5 7 નો તફાવત 2, 7 9 નો તફાવત 2, 9 11 નો તફાવત 2. એટલે બરાબર છે, 9 ને 2 ઉમેરી દો એટલે 11 ને 11 ને 29 માં ઉમેરો એટલે 40. તો આવી રીતે પણ તમે શ્રેણી સોલ્વ કરી શકો છો. બરાબર છે? એટલે ખાસ શ્રેણી સોલ્વ કરતા પહેલા તમારે ધ્યાન રાખવું પડશે. બરાબર છે? ચલો જોઈએ નેક્સ્ટ પ્રશ્ન નંબર 4. 12, 14, 18, 20, 24 પ્રશ્નાર્થ ચિહ્ન. ઓપ્શન એ 32, બી 30, સી 28, ડી 26. શ્રેણી ફરી પાછી લખી લઈએ તો 12 થી 14 માં કેટલાનો વધારો? 2 નો વધારો. 14 થી 18 માં કેટલાનો વધારો? 4 નો વધારો. 18 થી 20 માં કેટલાનો વધારો? 2 નો વધારો. 20 થી 24 માં કેટલાનો વધારો? 4 નો વધારો. તો જો અહીંયા અલગ અલગ ક્રમમાં આગળ વધારો થાય છે, દેખાય છે? 2, જો 2 4 2 4 એક શ્રેણી બની ગઈ. સર પેલા 2 વધે પછી 4 વધે, 2 વધે 4 વધે, તો હવે કેટલા વધે? 2. 24 માં કેટલા વધશે? હવે 24 માં કેટલા વધશે? 2 વધે. તો 24 માં 2 વધે એટલે કેટલો જવાબ થઈ જાય? 24 ને 2 26. કેટલો જવાબ થઈ જશે? 26. બરાબર છે? આવી રીતે આપણે પ્રશ્ન સોલ્વ કરી શકાય. નેક્સ્ટ પાંચમો, 31, 34, 30, 33, 29 પ્રશ્નાર્થ ચિહ્ન 28. તો આ શ્રેણીમાં જુઓ 31 થી 34 વધે ઘટે, 34 થી 30 જાઓ એટલે ઘટે, 30 થી 33 જાઓ તો વધે, 33 થી 29 જાઓ ઘટે, તો અહીંયા વધે ઘટે. સર આ વધે ઘટે વધે ઘટે જેવું લાગે છે કંઈક. તો આવી શ્રેણીઓ પણ અલ્ટરનેટ પ્રકારની SERIES કહેવાય. બરાબર છે? આ શ્રેણીને સોલ્વ કરવાની હું તમને બે રીત આપીશ. પહેલી રીત આપણે જે નોર્મલી કરીએ છીએ ને એ જ રીતે. ચાલો જોઈએ. 31 થી 34 જાઓ, કેટલાનો વધારો? સર 3 નો વધારો.
34 થી 30 જાવ તો 4 નો ઘટાડો એટલે -4. જોજો અહીંયા પ્લસ માઇનસ નિશાની એટલે આપી છે કે વધારા ઘટાડાની ખબર પડે. 30 થી 33 જાવ તો +3, 33 થી 29 જાવ તો -4. તો હવે વિચારો 29 થી કેટલા જવું પડશે? +3 કે -4? સર અહીંયા તો શ્રેણી ચાલુ થઈ ગઈ, +3 -4 +3 -4 +3, કેટલા આવશે? +3. તો 29 + 3 એટલે કેટલા? 32. અને એમાં પાછા -4 કરો તો 28. એટલે જો 29 + 3 એટલે અહીંયા જવાબમાં આવશે 32 ને 32 માંથી 4 બાદ કરો તો 28. આવી રીતે આપણે શ્રેણી સોલ્વ કરી શકાય, ઓપ્શન સી. સર હવે તમે કહેતા હતા ને ઓલું અલ્ટરનેટ વાળું યાદ તો કર્યું હતું? ચાલો અલ્ટરનેટ વાળું શીખવાડી દો. જો અહીંયા તમને ખબર પડી જશે, અહીંયા 31, તો અહીંયા એક છોડીને એક જોવો, અહીંયા નીચે બતાવું. ચાલો 31, એક છોડીને એક જોવો તો પછી 30, 30 માંથી એક છોડીને જોવો તો 29, 29 માંથી એક છોડીને જોવો તો 28. દેખાય છે એક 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 ઘટાડો, 31, 30, 29, 28. હવે બાજુ 34 વાળો જોવો તો 34, 34 માં એક ઘટાડો તો 33, 33 માં એક ઘટાડો તો 32. આવી ગયો જવાબ. આવી રીતે અલ્ટરનેટ થી પણ કરી શકાય. એટલે શ્રેણી સોલ્વ કરવાની ઘણી બધી રીતો હોય, પણ મુખ્ય રીત તફાવતની રીત છે, બરાબર? એટલા માટે આપણે એક પેલા બેઝિક મેથડ જોઈએ, પછી અલ્ટરનેટ વાળી બધી જ સિરીઝો આપણે શીખવાડીશું. ચાલો જોઈએ નેક્સ્ટ છઠ્ઠો સવાલ. 5, 9, 13, 18, 23, 29 question mark. A 46, B 36, C 35, D 37. તો જો શ્રેણી લખી લઈએ, 5, 9, 13, 18, 23, 29 પ્રશ્નાર્થ ચિહ્ન. તો 5 થી 9 કેટલાનો વધારો? સર 4 નો વધારો. 9 થી 13 કેટલાનો વધારો? 4 નો વધારો. 13 થી 18 કેટલાનો વધારો? 5 નો વધારો. 18 થી 23 કેટલાનો વધારો? 5 નો વધારો. 23 થી 29 કેટલાનો વધારો? 6 નો વધારો. તો જો 4 4 5 5, તો હવે કેટલાનો વધારો હોય? સર 6 6 નો વધારો હોય તો અહીંયા 6. તો 29 વત્તા 6 કરવાના, તો 29 વત્તા 6 એટલે કેટલા થઈ જશે? 35. ઓપ્શન સી 35, બરાબર છે. ચલો જોઈએ નેક્સ્ટ, ઓપ્શન સી આવી ગયો જવાબ સાચો. સવાલ 7, 250, 195, 150, 115, 90 પ્રશ્નાર્થ ચિહ્ન. 65, 75, 35 કે 45, શું જવાબ આવે જોઈએ. ચાલો SERIES લખી લીધી ફરીથી. તો પહેલા બે વચ્ચે કેટલાનો તફાવત છે? જો 250 માંથી 195 સર તો 55 ઘટે. કેટલા ઘટે? 55. કારણ કે 250 માંથી 200 ઘટે એટલે 50 અને બીજા 5 એટલે 55 નો તફાવત. 195 માંથી 150 તો કેટલાનો ઘટાડો? 45 નો. 150 માંથી 115 તો કેટલાનો ઘટાડો? 35. 115 માંથી 90 તો કેટલાનો ઘટાડો? 25. તો હવે કેટલાનો ઘટાડો હશે? સર 15 નો ઘટાડો. કેટલાનો ઘટાડો? કેમ? જો 55, 45, 35, 25, તો હવે કેટલાનો ઘટાડો હોય? 15 નો. અને 90 માંથી 15 ઘટે એટલે કેટલા આવે? 75. ઓપ્શન બી સાચો જવાબ છે. બરાબર છે? એટલે ભૂલ ન કરતા, ખાસ ધ્યાન રાખજો વિદ્યાર્થી મિત્રો કે SERIES ની અંદર બહુ બધું ધ્યાન રાખવાનું હોય છે. ઓકે, જોઈએ નેક્સ્ટ સવાલ નંબર 8. 3, 12, 24, 39 પ્રશ્નાર્થ ચિહ્ન 78. તો 57, 58, 59 કે 56. SERIES ફરીથી લખીએ, જોઈએ. 3 થી 12 તો કેટલાનો વધારો? 9 નો. 12 થી 24 કેટલાનો વધારો? સર 12 દુ 24 એટલે 12 નો વધારો. 24 થી 39 તો 9 માંથી 4 બાદ કરો 5, 3 માંથી 2 બાદ કરો 1 એટલે 15 નો વધારો. તો આ SERIES જોઈને ખબર પડે સર 9, 12, 15, તો હવે કેટલાનો વધારો હોઈ શકે? તમે અંદાજ લગાડો. સર 9, 12, 15 તો પછી 18, કેટલાનો વધારો આવે? 18. એટલે 39 અને 18, 39 અને 18 નો સરવાળો કરવાનો, બરાબર છે? એટલે 39 અને 18 નો સરવાળો કરવાનો એટલે જવાબ આવે 57. કેટલો થાય? 57. પણ એ 57 ની અંદર કેટલા ઉમેરવાના? હવે 21. 57 માં 21 ઉમેરો એટલે 78. એટલે આપણી SERIES ફાઇનલ થઈ ગઈ. એટલે કે 39 વત્તા 18 બરાબર 57. આ ક્વેશ્ચન માર્કની જગ્યાએ કેટલો જવાબ આવશે? 57. એટલે ઓપ્શન એ 57 આપણો સાચો જવાબ. અને એ પણ તમે જુઓ, તફાવતનો તફાવત લેશો, 9 ને 12 નો તફાવત 3, 12 15 નો તફાવત 3, 15 18 નો તફાવત 3, 18 21 નો તફાવત 3. તો 3 3 3 3 આ રીતે તફાવત આવે. એટલે ક્યારેક ક્યારેક એ પણ જોઈ લેવાનું, તફાવતનો તફાવત લઈને ટ્રાય કરવાની, બરાબર છે? ચલો જોઈએ નેક્સ્ટ નવમો સવાલ. 8, 12, 20, 32, 48 પ્રશ્નાર્થ ચિહ્ન. એ 67, બી 68, સી 69, ડી 66.
રેડી છે? તો ચાલો જુઓ, 8, 12, 20, 32, 48 ને પ્રશ્નાર્થ ચિહ્ન. તો 8 થી 12 કેટલાનો તફાવત? 4. 12 થી 20 કેટલાનો તફાવત? 8. 20 થી 32 કેટલાનો તફાવત? 12. 32 થી 48 કેટલાનો તફાવત? 16. તો અહીંયા જુઓ તમે, 4 નો ઘડીઓની જેમ વધે છે. 4 એકા 4, 4 દુ 8, 4 તેરી 12, ચોકે ચોકે 16, 4 પંચા 20. તો 48માં કેટલા ઉમેરવા પડે? 20. 48માં 20 ઉમેરો એટલે કેટલો જવાબ આવશે? 68, 68. ઓકે, તો આપણો જવાબ થશે ઓપ્શન બી 68. બાકી તમે તફાવતનો તફાવત લેશો તો 4 4 4 ને 4. ક્લિયર ખબર પડી જાય છે? યસ, બરાબર છે. નેક્સ્ટ, આજનો સરસ મજાનો છેલ્લો સવાલ, 5, 17, 41, 77, 125. સર, આ શ્રેણી તો ગુણાકારની હોય એવું લાગે છે. ના બેટા ના, ગુણાકાર નથી, આ પણ તફાવતની જ છે. જો 5, 17, 41, 77, 125. તો 5 થી 17માં કેટલાનો વધારો? 12નો વધારો. કેટલાનો વધારો? 12નો. 17 થી 41, તો જો 11માંથી 7 જાય તો 4, 3માંથી 1 જાય તો 2, એટલે 24નો વધારો. 41માંથી 77, 7માંથી 1 જાય 6, 7માંથી 4 જાય 3, તો 36નો વધારો. અને 77માંથી 125, એટલે કેટલાનો વધારો છે? જો સર, 15માંથી 7 જાય એટલે 8, 11માંથી 4 જાય એટલે, સોરી, 11માંથી 7 જાય એટલે 4, એટલે 48નો વધારો. આ બધી બાદબાકી વિદ્યાર્થી મિત્રો તમારે કરવી પડશે હો જાતે. આ તો હું અહીંયા બોલી દઉં છું એટલા માટે તમને સહેલું લાગે, પરંતુ હકીકતમાં મહેનત માંગી લેશે. કારણ કે મોટી મોટી જ્યારે રકમો હોય ને ત્યારે બાદબાકીમાં ધ્યાન રાખવું પડે. બરાબર છે? 125. હવે તમે જો અહીંયા નીચે ઘડિયો કોનો દેખાય? 12 એકા 12, 12 દુ 24, 12 તેરી 36, 12 ચોક 48, તો 12 પંચા 60. 125માં કેટલા ઉમેરવાના? 60. ઉમેરો તો કેટલો જવાબ આવે? 185. 125 વત્તા 60 બરાબર 185. ક્લિયર? તો આપણો જવાબ થઈ જશે ઓપ્શન સી 185. બાકી અહીં તમે જોઈ શકો તફાવતનો તફાવત બધે 12 12 12, 24નો તફાવત 12, 24 36નો તફાવત 12, 36 48નો 12, 48 60નો 12. રેડી? તો 12 12 12 આવી રીતે થઈ શકે છે. બરાબર? ચલો જોઈએ નેક્સ્ટ. આભાર, આભાર, આભાર. વિદ્યાર્થી મિત્રો, તમે મારો વિડીયો નિહાળ્યો તે બદલ ખૂબ ખૂબ આભાર. બાકી તમે જો આની પીડીએફ મેળવવા માંગો છો તો મારો કોન્ટેક્ટ કરી શકો છો. વોટ્સઅપ પર કોન્ટેક્ટ કરવાનો છે. શાના પર? વોટ્સઅપ પર 7265000123. કયો નંબર કીધો? 72650001 3. આ નંબર પર તમે મારો કોન્ટેક્ટ કરી શકો છો. WhatsApp પર મેસેજ કરશો, તમારું આખું નામ, ગામનું નામ, તાલુકો અને જિલ્લો, એટલે હું તમને પીડીએફ આની તમને મોકલી આપીશ. બાકી ચેનલમાં નવા હોય તો ફટાફટ સબસ્ક્રાઈબ કરજો, બાજુનું બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં, વિડીયોને શેર કરી દેજો. જો વિડીયો ગમી ગયો તો LIKE કરજો અને તમારા જેટલા પણ ફ્રેન્ડ સર્કલના ગ્રુપ છે જે જ્ઞાન સાધનાની તૈયારી કરે છે એને આ વિડીયો ફોરવર્ડ કરી દેજો. બરાબર છે? તો મળીશું વિદ્યાર્થી મિત્રો નેક્સ્ટ વિડીયોમાં સરસ મજાના વિડીયો સાથે. ત્યાં સુધી આપની રજા લઈ રહ્યો છું. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત. ટાટા, બાય બાય, આવજો.